એટલા એટલા માનસ રોગો છે. તમને ઈર્ષા થાય, અદેખાઈ થાય, અભિમાન થાય, હું મારાનો દાવો થાય, પ્રપંચ, જે કાંઈ અવિદ્યા છે એ બધાય માનસ રોગો છે. એ બધાય એનો આખો એણે પાઠ લખ્યો છે. એ મનમાં જે માનસ રોગ છે એનું ઔષધ કોઈ મેડિકલમાં મળતું, એના કોઈ ઇન્જેક્શનો, એની કોઈ ટેબ્લેટો આવતી નથી. એનું ઔષધ, એની ટેબ્લેટ સત્સંગ, સેવા અને સમરણ છે. સેવા કરીએ, સત્સંગ કરીએ અને સમરણ કરીએ. આ ઇન્જેક્શન, ટેબ્લેટ અને બાટલો. ઇન્જેક્શન, ટેબ્લેટ, બાટલો. એટલે સેવા છે એ ટેબ્લેટ છે અને સત્સંગ છે એ ઇન્જેક્શન છે અને સદગુરુનું સમરણ છે એ બાટલો છે.